Amreli જિલ્લાના ધારી તાલુકાના નાબાપરા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ દેવગી આશ્રમ ખીચાના મહંત શ્રી માધવદાસ બાપુના વરદ હસ્તે ઉદ્ઘાટન કરી ખુલ્લું મુકાયું હતું. આ માટે નાબાપરા સમસ્ત પંચભાઈઓ સહિત વિપુલભાઈ ચાવડાએ ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે જિલ્લાભરમાંથી અનુસૂચિત લોકોએ ખાસ હાજર રહ્યા હતા. તો નબાપરાના ખેડૂત બાલાભાઈ વાડદોરિયા પોતાની જમીન અનુસૂચિત સમાજની વાડી બનાવવા અર્પણ કરી હતી.
આજે ધારી તાલુકાના નબાપરા ગામે અ, અનુસૂચિત જાતિ વિસ્તારમાં વિપુલભાઈ ચાવડા તેમજ પંચભાઈઓના ખૂબ જ અથાગ પ્રયત્નોથી અ, સમાજવાડીનું નિર્માણ થઈ રવા અ, થઈ થયેલ થવા જઈ રહ્યું છે, ત્યારે અને આ તકે આ પંચભાઈઓ તરફથી આ સમાજવાડીમાં બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલ, જેમાં સ્ટેચ્યુનું અનાવરણ કાર્યક્રમ ખીચા દેવંગી આશ્રમના મહંત શ્રી માધવદાસ બાપુના વરદ હસ્તે રાખવામાં આવેલ. તેમજ આ પ્રસંગે ધારી તાલુકાનો અનુસૂચિત જાતિ સમાજ તેમજ નબાપરા ગામના તમામ જ્ઞાતિ ધર્મ સંપ્રદાયના લોકો અ, ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ આજરોજ સંપન્ન કરવામાં આવેલ છે.
ધારી નબાપરાના સરપંચ શ્રી બાલાભાઈ વાડદોરે દલિત સમાજના વાડી બનાવવા માટે, એટલે કે સમાજની વાડી બનાવવા માટે એમણે જમીન ફાળવી છે. અત્રે વાડદોરિયા સાહેબનો આપણે આભાર માનીએ છીએ. સાથે દલિત સમાજને ખૂબ મોટી વ્યવસ્થા મળી રહે એ માટે વિપુલભાઈ અને નબાપરાના પંચભાઈઓએ ખૂબ મોટી મહેનત કરી છે. અને આજે આજ તેર એપ્રિલ બાબા સાહેબની મૂર્તિનું અનાવરણ સાથે મધુબાપુ હસ્તકે એમ એમના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે અને વાડીને સમાજના ઉપયોગ માટે ખુલ્લી મૂકવામાં આવી છે.
સંજયવાડા, Divyang News, ધારી, Amreli.